જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Tractor જોઈ રહ્યા છો Eicher 480 Tractor વેચવાનું છે. પાણીવાળું Tractor રહેશે Eicher 480. સાવ સસ્તી કિંમતમાં અને વ્યાજબી ભાવે મિત્રો Tractor આપવાનું છે. આવું સસ્તું Tractor તમને ક્યાંય જોવા નહીં મળે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આ ટ્રેક્ટરની કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. શરૂ કરીએ આજનો વિડીયો, વિડીયોમાં બન્યા રહેજો. તમારે Eicher Tractor ખરીદવું હોય, Eicher 480 તમારે Tractor ખરીદવાનું હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ ટ્રેક્ટરની કિંમત અને ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો આ ટ્રેક્ટરના માલિકના નંબર અને તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે Tractor ખરીદવું હોય Eicher 480 engine powerful, tyre condition પણ સારી છે, સાચવેલું Tractor છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમારે Tractor ખરીદવું હોય, મોડલ વિશે વાત કરું તો મોડલ 2014નું મોડલ રહેશે ટ્રેક્ટરનું. કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, વાયરિંગનું કામ પણ કમ્પ્લેટ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે Tractor ખરીદવું હોય તો ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 7575814547વાળા તે આ ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ આ ટ્રેક્ટરના માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરીને ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલું tractor, gear hydraulic complete, engine powerful, company કન્ડિશનમાં આખું Tractor રહેશે. કિંમત વિશે વાત કરું તો કિંમત 3 લાખ, 3 લાખમાં Eicher Tractor વેચી દેવાનું છે, એકદમ વ્યાજબી ભાવે આપવાનું છે. જો મિત્રો તમારે Tractor ખરીદવું હોય તો ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો તમારે Tractor ખરીદવું હોય, તમારે રૂબરૂ જવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ Tractor તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળશે. ગુરુકૃપા ટ્રેક્ટર્સમાં જામ ખંભાળિયા Tractor જોવા મળી રહેશે, તમે રૂબરૂ જઈ શકો છો. 2014નું મોડલ, 3 લાખમાં Tractor આપી દેવાનું છે. જો તમારે Tractor ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે ખંભાળિયા જઈ શકો છો. જામ ખંભાળિયા રૂબરૂ મુલાકાત લઈ ત્યાં જઈ તમે ટ્રેક્ટરની મુલાકાત લઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Tractor ખરીદી શકો. મારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.